વાગવામાં 12 વાગ્યા છે તો આપણે મહાદેવના મંદિરે જવું. આપણે ગામમાં જે હરસિદ્ધિ વન બન્યું છે ને ત્યાં જવાનું છે, તો ત્યાં જાશું. બાવો નથી પણ બપોરિયો થાય.
બંધ કરને, બંધ કર દે. પડી ગયો મોબાઈલ, મોબાઈલ પડી ગયો.
હા હા, રેવા ભીનો ભીનો ખડેલું છે, ખડેલું.
ખડેલું નથી દોવા ને ખડેલું દોવા ના દે.
એવું હોય? અસલ પાકલ છે. ગુડ મોર્નિંગ ભાઈ, મહાદેવ. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે જવું છે આપણે મહાદેવના મંદિરે. વાગવામાં 12 વાગ્યા છે તો આપણે મહાદેવના મંદિરે જવું, કેમ કે જઈ ઉઠીએ ત્યાં આપણું હોય, જ્યારથી ઉઠ્યા ત્યાંથી સવાર હોય. ઉઠ્યો તો ગયા તો, પણ હવે નાહી ધોઈને હવે જવું, થોડું કામ હતું, કામકાજ પતાવ્યું ને હવે જવું મહાદેવના મંદિરે ને પછી ત્યાંથી જવાનું હોય આપણે બીજે. આપણે ગામમાં જે હરસિદ્ધિ વન બન્યું છે ને ત્યાં જવાનું છે, તો ત્યાં જાશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, હરસિદ્ધિ વનની મુલાકાત તમને કરાવશું. તો અટાણે પહેલાં મહાદેવના મંદિરે જતા આવીએ, લોટો બોટો ચડાવતા આવીએ ને પછી આગળ જોઈએ. આગળ બ્લોગમાં જોડાયા રહેજો. અમે એક જ બપોરિયા બાવા નથી આ છે, આમ જોતા આ બાવો નથી પણ બપોરિયો થાય. કેટલો કારો લાગે પુનિતિયો, કેટલો રૂપારો લાગે.
બંધ કરને, બંધ કર દે. પડી ગયો મોબાઈલ, મોબાઈલ પડી ગયો.
આ કર દો, કર દો, કર દો, કર દો.
આ ઉતારે હો વળી પાછો.
રેવા દે, રેવા દે.
દેખાય તો ખરા બધું.
આમાં મજે માણસ છે. રેવા દે ને, નથી આપણું.
આ મોટભાઈ કામ કરો, હા મોટભાઈ.
આ ક્યાં જાય?
ક્યાં જાય?
હા, મોટભાઈ.
હરિચરણે.
હરિના ચરણમાં મારે. એમ નહીં, આમ કોક ઉતારો, આમ કોક. હા, ત્રીજા ગેરમાં નાખવી પડે તો કેમ નાખવી યાર? હા.
બાજુ વાળું શું કામ આવે છે?
એને ફોટા પાડવાના છે. હા.
તું આગળ.
જોઈ લે, જોઈ લે, કેમ વિડીયો કેમ ઉતારે?
હરસિદ્ધિ વન, આ
આમ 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 દેખાડ, આમ દેખાડ.
આને વાહે જો, આ બિચારા કીજાનો ડફિયો.
આમ તો દેખાડ.
આમ દેખાડ.
હાય.
દરવાજો ઈ.
ઘડીક તૂટ જાય તને હા આવતો તો દરવાજો ના ખોલ.
ખોટે ખોટો.
ના ખોલી નાખવાનો, મુંજાતો નહીં, તારે ખોલી નાખવાનો કોઈ કે તો.
અરે અરે, કઈ નહીં તો ધક્કિયા તું યાર, હા આમ કરે હવે.
ભાઈ, આપણે પહોંચેલા હર્ષદીવને.
પહોંચી ગયા.
મૈડી તો જા હે ને.
પહોંચેલા.
સાહેબ ને રામ રામ કરી દે.
સમજો.
તને કિન્ને કીધું ભાઈ ને હેઠો ઉતર, હેઠો ઉતર તું. તને કિન્ને કીધું એ ચડવાનું? હે, ચડવાનું કિન્ને કીધું?
હા હા, રહેવા દેજે.
દીપડા, આ ક્યાંથી વીણી આવ્યા?
આય આમ એ દીપલા,
આયા ઝૂંપડી હારો આવ્યો ફોટા.
ક્યાં ઝૂંપડી?
સૌરાષ્ટ્રથી સુગંધ.
આ છે સિદ્ધિવન.
દીપડા, પાણી પીવું તારે?
આય ઠેકડો મારી ગયા તો વાવમાં એકવાર હાલતા હું જાઉં. જો ઓલો વાવમાં ઠેકડો મારે હો ગયો.
મારું.
અહીંયા હાલે હે ફોટો શૂટિંગ. ઓ નાઈસ.
આ મોઢવા યારો જો હું હળવાઈ.
અહીંના જ છો કે બહાર ના હો?
આમ તો બહાર ના છે, પછી આઈ ના.
આ ઊંડી નથી, ઊંડી નથી.
વાહ દેખીએ, ઊભી જા, ફોટો જોરદાર રાખીએ. લાવ.
આવી તો કાલે ત્યાં.
હે,
આ કપડામાં પાડ દે ને.
કપડા બીજા છે. ઓલી ઓલી ઝૂંપડિયા ભાઈ, જો માં સામે.
હા,
કેમ ભાઈ રડે? કેમ ભાઈ રડે?
માર્યો મને.
કેની હે?
જો ઓલા બે ભાઈ હોય ને એની.
ઓહો, હા હા, ઈ તો ગેડિયા લઈને ભાઈ, ગેડિયા લઈને ભાઈ.
એટલે જ કહું, એને જ મને માર્યો.
પૂછવું કેમ માર્યો?
પૂછતા જતા
કેમ ભાઈ મારા ભાઈને માર્યો?
એ નહીં જવાબ દે યાર.
નહીં દે.
બેન તો એ લોકો
ભેંડો મજા હજે વાસેડું મારે
પાડું છે.
વાડેડું છે. આવે એમ છે કરણની સામે.
આમ કરે ને આપણે બધા ભીંદ હોય પેલા.
છે કેટલા વેતરની?
પૂછતા ઘેભડી છે કે હાલે તો પકડ
અદાસ માથે ઊભી જા.
શું છે ભાઈ, આનો ભાવ શું છે?
કીનો?
ભીનો.
ભીનો ખડેલું છે, ખડેલું.
ખડાનું નથી દોવા ને ખડાનું દોવા ના દે.
એવું હોય. અસલ પાકલ છે.
હા, માજના મોટભાઈ, આનો શું ભાવ છે?
આ હે ને પાકલ હે ત્રીજા વેતરની.
ત્રીજા વેતરની હે?
હા.
દૂધ?
દૂધ જો આ ગોરો એક ભરાય.
આ ગોરો.
હા, ઈ ના રે ના.
આ બેન તમારા ઘરવાળા છે? તો?
ભાડે રાખ્યા.
અચ્છા, એવું.
બાકી આમ ખડે ખડે.
આ ભેગું પાસે રાખવું પડે કા?
નકરી દોવા નથી.
તો ઓલા બેઠા ઈ બેન તમારા ઘરવાળા છે?
ના રે ના.
તો?
હા, તમે આબરૂ કાઢો વાતની વાત તો.
મારું ઘર કઈ થતું જ નથી.
જો.
આ છે. પણ હું જોરદાર હો. હા દીપલા, ગામ તો વિકસિત થશે હો.
વિખ્યાત છે ફૂલ.
એ મોટભાઈ, આ શું કરે મોટભાઈ?
ફોટોશૂટ.
આ મકાનની ચાવી તમારા પાસે છે?
હા, આમાં પપ્પા જ દઈ ગયા આમાં.
આ મોટભાઈ, એ મોટભાઈ, શું કરો તમે?
ફોકસ કરું.
આ છે હરસિદ્ધિ વન મિત્રો.
તમે તો જોયું નહીં હોય.
તમે તો જોયું નહીં હોય એટલે હું બતાવી દઉં. અને આ છે અમારી વાંઢા ગેંગ. તમે તો જોઈ નહીં હોય એટલે હું બતાવી દઉં.
હું નથી આવતો પાછો એમાં.
હું તો નીકળી ગયો એમાં.
રિટાયરમેન્ટ લઈ
તમને કોઈને ખબર નહીં હોય તો કહી દઉં.
રિટાયરમેન્ટ લઈ.
તો તમને હરસિદ્ધિ વન દેખાડી દઉં, જોઈ લેજો. જો વાં હે ને ભાઈ, આ બધા ઝાડવા વાવ્યા ને એમાં અમારા નામ છે, તો એ હું તમને બતાવીશ નિરાતે. ચાલો તો.
પતરાથી લખાણ.
હાલો એ દીપલા.
હે દપિયા?
હા.
આપણે આમાં અટલ સરોવર ગયા હતા, જેવની વારે હતો હો યાર કે આવ્યો હેઠો અવાજ આવ્યો, બધા કે હું થયું, હું થયું?
કઈ નથી, બેહી જાઓ, બેહી જાઓ, બેહી
ઊભો કરી દીધો.
ઓ ભાઈ, ઓ ભાઈ, બે જાઓ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ મોટભાઈ.
સોરી હો મોટભાઈ, સોરી હો.
ભૂલ થઈ ગઈ એકવાર.
હેલો ગાઈસ, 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 હું આવ્યો છું વાડીએ અત્યારે, બરોબર. જો આ આપણી વાડી છે, જોઈ લ્યો આમ. આ માંડવી છે, ફાલ આવી ગયો છે આમાં, તૂટી ગયા આમાં નથી એવો ભાઈ ફાલ તો ડેડવો દેખાણો, ફાલ હજી એવો નથી લાગતો. તૂટી જાય છે ભાઈ, મારાથી ઉપડતું નથી. દેવા દો ને, ખોટે ખોટે ગાયરું દે. આ મારી વાડી છે ભાઈ, ને આમ છે જબરી. જ્યાં આંબલી છે, અહીંયા બેસીને બપોરા કરતા. તમને વાવ બતાવું. હાય, જો અમારી વાવ છે આખી ભરી. એવું બહુ પાસે ના જવાય. વરસાદ પડ્યો ને એટલે આખી ભરાઈ ગઈ. ત્રણ હાંઠિયા બુડવા આવે, ત્રણ. અને આ અમારું ખેતર છે.
ये हमारा खेतर है और ये हम है। यहाँ पे हमारी पार्टी हो रही है। આવું બધું છે. તો મારા મમ્મી ગાય હાટું ખડ લેશે. ઘેર ગાય રાખેલી છે. બાકી જો આમ સૂરજ દાદા. તો આવું બધી છે અમારી વાડીએ, બીજું કઈ છે નહીં. તાતા.
કે કપડા મેં.
મારી કપડા મેલી, દરડા મેલી, મીઠુડી હારે મને ભવના કેરા ફરવા છે.
મીઠુડી ગોતવાની વાર છે ને જી.
કેદી મીઠુડી કેદી ગોતવી? 2 દી પછી. એ તારી બોલી તાય.
એ ના લાગ્યો. હા, વિરાટ કોહલી. હા, પાછો આવ્યો સીધા.
પાછો આવ્યો.
હવે ગયો.